કૃતજ્ઞતાની આપણી સતત પ્રેક્ટિસ આપણને જીવન પ્રત્યે સકારાત્મક દૃષ્ટિકોણ વિકસાવવામાં મદદ કરે છે. આ શ્રેણીમાં, આજે હું કૃતજ્ઞ છું Joy સેશન ના ઇગિયારમાં દિવસે “સંબંધો પર જાદુઈ મલમ ચોપડો” પ્રત્યે. આજના C F L THE JOY સેશન ના ઇગિયારમાં દિવસે “સંબંધો પર જાદુઈ મલમ ચોપડો” એ મને તૂટેલા સંબંધોમાં ફરીથી લાગણી અને વિશ્વાસ જાગૃત કરવાની સમજ આપી. આ સેશનથી શીખ્યો કે પ્રેમ, માફી અને આભારની ભાવના સંબંધોના ઘાવોને સાજા કરવાની સૌથી શક્તિશાળી દવા છે. આજે હું કૃતજ્ઞ છું Joy સેશન ના ઇગિયારમાં દિવસે “સંબંધો પર જાદુઈ મલમ ચોપડો” પ્રત્યે, કારણ કે આ સેશને મને સંબંધોને સુધારવાની આશા અને હિંમત આપી. તે બદલ દિવસ ઇગિયારમો “સંબંધો પર જાદુઈ મલમ ચોપડો”નો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું કૃતજ્ઞ છું Joy સેશન ના ઇગિયારમાં દિવસે “સંબંધો પર જાદુઈ મલમ ચોપડો” પ્રત્યે, કારણ કે આ સેશનથી મને સમજાયું કે એક નાનું આભાર પણ સંબંધમાં મોટો ફેરફાર લાવી શકે છે. તે બદલ દિવસ ઇગિયારમો “સંબંધો પર જાદુઈ મલમ ચોપડો”નો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું કૃતજ્ઞ છું Joy સેશન ના ઇગિયારમાં દિવસે “સંબંધો પર જાદુઈ મલમ ચોપડો” પ્રત્યે, કારણ કે આ સેશનથી મેં ફરિયાદ છોડીને કદર કરવાની દ્રષ્ટિ શીખી. તે બદલ દિવસ ઇગિયારમો “સંબંધો પર જાદુઈ મલમ ચોપડો”નો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું કૃતજ્ઞ છું Joy સેશન ના ઇગિયારમાં દિવસે “સંબંધો પર જાદુઈ મલમ ચોપડો” પ્રત્યે, કારણ કે આ સેશને મને સમજાયું કે માફી અને સમજથી સંબંધોમાં નરમાશ આવે છે અને આ શીખ મળી તે બદલ દિવસ ઇગિયારમો “સંબંધો પર જાદુઈ મલમ ચોપડો”નો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું કૃતજ્ઞ છું Joy સેશન ના ઇગિયારમાં દિવસે “સંબંધો પર જાદુઈ મલમ ચોપડો” પ્રત્યે, કારણ કે આ સેશન મને યાદ કરાવે છે કે સંબંધ જીતવા માટે નહીં, સાચવવા માટે હોય છે. તે બદલ દિવસ ઇગિયારમો “સંબંધો પર જાદુઈ મલમ ચોપડો”નો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું કૃતજ્ઞ છું Joy સેશન ના ઇગિયારમાં દિવસે “સંબંધો પર જાદુઈ મલમ ચોપડો” પ્રત્યે, કારણ કે આજે સમજાયું કે મારી લાગણી બદલવાથી સંબંધની દિશા પણ બદલાય છે. તે બદલ દિવસ ઇગિયારમો “સંબંધો પર જાદુઈ મલમ ચોપડો”નો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર.
આજે હું કૃતજ્ઞ છું Joy સેશન ના ઇગિયારમાં દિવસે “સંબંધો પર જાદુઈ મલમ ચોપડો” પ્રત્યે, કારણ કે આ સેશનથી મારું હૃદય વધુ ખુલ્યું અને સહનશીલ બન્યું છે. તે બદલ દિવસ ઇગિયારમો “સંબંધો પર જાદુઈ મલમ ચોપડોનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું કૃતજ્ઞ છું Joy સેશન ના ઇગિયારમાં દિવસે “સંબંધો પર જાદુઈ મલમ ચોપડો” પ્રત્યે, કારણ કે આ સેશને મને સમજાવ્યું કે તૂટેલા સંબંધોને ફરીથી જીવંત કરવાનું શક્ય છે અને આ મને વિશ્વાસ મળ્યો. તે બદલ દિવસ ઇગિયારમો “સંબંધો પર જાદુઈ મલમ ચોપડોનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું કૃતજ્ઞ છું Joy સેશન ના ઇગિયારમાં દિવસે “સંબંધો પર જાદુઈ મલમ ચોપડો” પ્રત્યે, કારણ કે આ સેશન મને આજના સંબંધોને વધુ મજબૂત અને મધુર બનાવવાનું શીખવે છે. તે બદલ દિવસ ઇગિયારમો “સંબંધો પર જાદુઈ મલમ ચોપડોનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું કૃતજ્ઞ છું Joy સેશન ના ઇગિયારમાં દિવસે “સંબંધો પર જાદુઈ મલમ ચોપડો” પ્રત્યે, કારણ કે આ સેશને મને શીખવ્યું કે આભાર અને પ્રેમ એ સંબંધો પર લાગતું સાચું જાદુઈ મલમ છે. તે બદલ દિવસ ઇગિયારમો “સંબંધો પર જાદુઈ મલમ ચોપડોનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. આ સેશને મારા સંબંધો પ્રત્યેનો દ્રષ્ટિકોણ સંપૂર્ણ બદલાવી દીધો છે. હું દિલથી આભાર માનું છું કે આવી અમૂલ્ય શીખ મારા જીવનમાં આવી. છેલ્લે, હું હૃદયપૂર્વક આભાર માનું છું C F L, Joy session અને બધા લીડરોનો, જેમણે આજના દિવસે મારા અંદર સંબંધોને જોવાનો દ્રષ્ટિકોણ બદલી દીધો છે. આભાર, આભાર, આભાર. મારા હૃદયમાં આ ભાવના સંપૂર્ણ રીતે વહેતી રહી છે. તેથી જ હું દરરોજ સીએફએલની યુટ્યુબ ચેનલને લાઈક કરું છું અને હું તમને પણ એવું જ કરવા વિનંતી કરું છું. હું યુનિવર્સનો આભારી છું કે તેમણે મને એક હૃદય આપ્યું છે જેમાં બીજાઓને પાછું આપવાનો જુસ્સો છે. આભાર, આભાર, આભાર.